જગન્નાથ ભગવાન કી જય. ભૃગુ ઋષિની પાવન જન્મભૂમિ ભૃગુ કચ્છ એટલે ભરૂચ. ભરૂચ શહેરમાં વસેલ ભરૂચ ભોઈ સમાજ સૈકાઓ પહેલાં ખુરજા બંદરે અમારો ભોઈ સમાજ વસેલો હતો અને ત્યાં બહુ મોટું જહાજનું બંદર ગણાતું હતું અને બહુ જહાજ જલાલી ત્યાં ચાલતી હતી. તે ટાઈમે અમારો સમાજ ત્યાં વસેલો હતો અને ભગવાન જગન્નાથ, બલદેવજી અને સુભદ્રાબેનની ત્યાં સ્થાપના કરી હતી. ત્યારથી વર્ષોથી, લગભગ 200 વર્ષ પહેલાંની વાત છે આઈડિયા. અમારા વડવાઓ પણ કહી ગયા છે કે અમદાવાદમાં પણ જ્યાં જગન્નાથ ભગવાનની રથયાત્રા થાય છે ત્યાં અમારો સમાજ છે અને ત્યાં પણ એ સમાજ અમારો ત્યાં સેવા આપે છે. અને આજ દિન સુધી આજે પણ ભરૂચમાં ભોઈ સમાજ દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન ભરૂચ ભોઈ સમાજ કરે છે. અને આ વખતે પણ તારીખ 7/7/2024ને રવિવારે સાંજે 4 કલાકે ખુરજા બંદરથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળવાની છે. જ્યાં જ્યાં પબ્લિક નથી જતી ત્યાં ભગવાનની અમી દ્રષ્ટિ અને લઈને અમે રથ લઈને જવાના છે અને ભરૂચની જાહેર જનતાને ભગવાનના દર્શન કરાવવાના છે અને લાખોની પબ્લિકમાં લોકો અહીંયા ઉપસ્થિત થાય છે ને લાવો લે છે.